માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરવા માટે થઈ અને ખાસ થોડા સમય પહેલાં જ આપણા જ હળવદમાં સરા રોડ ઉપર એક હોસ્પિટલનો પ્રારંભ થયો છે, હરિકૃષ્ણ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના જે પરિવારજનો છે કે જે કંઈ દર્દીઓ છે એની માટે ખાસ આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ છે. તેની સાથે આમ તો આપણે થોડાક મોડા પડ્યા છીએ અહીંયા માહિતી દેવા માટે, કારણ કે આ શ્રાવણ મહિના દરમિયાન તો અહીં જે છે એ નિઃશુલ્ક સારવારને બધું દવાઓને બધું આપવામાં આવતું હતું. તેની સાથે ભલે શ્રાવણ મહિનો આજે અમાસ છે પૂરો થઈ ગયો, પરંતુ આવતા દિવસોમાં પણ આ હોસ્પિટલમાં જે કંઈ અન્ય હોસ્પિટલોમાં ચાર્જ લાગતા હોય, અન્ય લેબોરેટરીમાં જે કંઈ રિપોર્ટ કરવાના ચાર્જ લાગતા હોય તો એનો પચાસ ટકા જ અહીં ચાર્જ લાગવાનો છે. અને મેડિકલમાં કંઈ આપણે દવાઓને લેતા હોય તો એમાં પણ ઘણી બધી જે રાહત છે એ રાહત મળવાની છે. હોસ્પિટલ વિશે થોડી માહિતી લઈ, તેની સાથે હોસ્પિટલ કઈ જગ્યાએ આવી છે, પરફેક્ટ લોકેશન કઈ જગ્યાએ છે એની પણ માહિતી લઈ. પહેલાં તમારી એક ઓળખાણ આપજો.
મારું નામ કૌશિક પરમાર છે.
હા,
હું પોતે અહીં લેબોરેટરીમાં ફરજ બજાવું છું. હું પોતે અહીં લેબોરેટરી આખી સંભાળું છું. અમારી લેબોરેટરી સરા રોડ ઉપર સ્વામિનારાયણ નગરની બાજુમાં દુલ્હન એનેક્સ શોરૂમની એક્ઝેક્ટ સામે આવેલી છે, જે છેલ્લા ત્રણ મહિનાથી અમે શરૂ કરેલ છે.
હરિકૃષ્ણ હોસ્પિટલ જે આપણું કોઈ ટ્રસ્ટ ચલાવે છે કે એના સહયોગથી હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો ને અહીંયા ગરીબ દર્દી નારાયણ છે એની સારવાર મળી રહે એવા હેતુ સાથે?
હા, અમારું એક આખું હોસ્પિટલ છે એ ટ્રસ્ટના સંચાલિત છે, જેમાં અલગ અલગ ટ્રસ્ટીઓ છે, બહાર ગામથી છે, અહીંયાના છે, જેના દ્વારા અમને અહીંયા પોતે એ લોકો ડોનેટ ડોનેશન આપતા હોય છે અને અમે આખી નિઃશુલ્ક ગરીબ દર્દીઓ હોય, કોઈ પણ મજૂરી વ્યક્તિ હોય, કોઈ પણ વાડી વિસ્તારના આદિવાસી વ્યક્તિ હોય છે, એના માટે આજીવન માટે અમે છે ને નિઃશુલ્ક સેવા આપવામાં છીએ. જેમાં કે દવાનો હોય ખર્ચો, કે લેબોરેટરી હોય, કે રિપોર્ટ કરાવ, કોઈ પણ બોટલ ચડાવવાની હોય, ડ્રેસિંગ કરાવવાનું હોય, કોઈ પણ એ ટુ ઝેડ માહિતી, કોઈ પણ ટ્રીટમેન્ટ છે ને અમે ફ્રીમાં આપવાના છીએ.
એટલે નહીંતર આપણે જોતા હોય છે ને કે દર્દી હોસ્પિટલે જાય એટલે પહેલાં તો એની પાસે કેશ ચાર્જ લેવામાં આવતો હોય, પછી ડૉક્ટરને બતાવવાનું, પછી દવાઓ લખી દે, કંઈ રિપોર્ટ કરાવવાનો હોય, બોટલને ચડાવવાની હોય. તો અન્ય હોસ્પિટલ કરતાં હરિકૃષ્ણ હોસ્પિટલમાં શું ફેર છે?
હા, ફેર એટલો જ છે કે કોઈ પણ મધ્યમ વર્ગના વ્યક્તિ હોય કે જે પૈસાઓ આપી શકે છે, તેના માટે પણ અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપેલું છે બધી જ વસ્તુઓમાં. જેમ કે રિપોર્ટ છે કે બહારની કોઈ પણ વ્યક્તિઓમાં તમે બસોથી અઢીસો રૂપિયા થતા હોય તો અમે સોથી એકસો વીસ રૂપિયામાં નહીં નફો નહીં નુકસાની એવી રીતે કરી આપીએ છીએ. અને દવાઓમાં પણ એવી રીતના છે મેડિકલમાં કે એમાં ધારો કે કોઈ દવા છે ચારસો રૂપિયાની થતી હોય છે તો અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ ડાયરેક્ટ બસો જ રૂપિયામાં અમે આપીએ છીએ.
એટલે નહીં નફો નહીં નુકસાનીના ધોરણે હોસ્પિટલ ચાલુ કરવામાં આવી છે.
એવી રીતના ચાલે છે અમારો. કોઈ કોઈ પણ પ્રકારનો પ્રોફિટનો હેતુ છે જ નહીં અમારો. મેઇન અમારો ઉદ્દેશ હોસ્પિટલનો એ જ છે કે ગરીબ દર્દીઓ અને મધ્ય મધ્યમ વર્ગના વ્યક્તિઓને આજકાલના દિવસોમાં હોસ્પિટલનો બહુ મોટો ભાર પડતો હોય છે. અન્ય દવાખાનાઓમાં જઈએ છીએ ને તો તમે જાણતા જ હશો કે રિપોર્ટ કરાવવા જઈએ તો બે હજાર રૂપિયા, પંદરસો રૂપિયા, દવાના પણ પંદરસો સત્તરસો એમના બે બેથી ત્રણ હજાર રૂપિયા જેવો ખર્ચ થતો હોય છે. એ જ અમારી હોસ્પિટલમાં પાંચસોથી હજાર રૂપિયામાં આરામથી પતી જાય છે બધી.
હમ અહીંયા આપણા હોસ્પિટલમાં કયા કયા ડૉક્ટર મળી રહે? કોઈ દર્દી અહીંયા આવતા હોય?
કેવા પ્રકારની સારવારો?
અત્યારે હાલમાં જનરલ સર્વિસ જનરલ તરીકે છે, એક બીએએમએસ સાહેબ છે અમારે, એ તો તાવ, માથું, શરદી, નાનું મોટું જે પણ બધું ટ્રીટમેન્ટ કરે છે. અને આવનારા દિવસોમાં અમે અલગ અલગ એમએસ, એમડી એવા ડૉક્ટરો હાયર કરવાના છીએ, જેથી કરીને બધે જ પ્રકારની સારવાર અહીં એક જ જગ્યાએ મિનિમમ ચાર્જમાં મળી રહે એવો અમારો ઉદ્દેશ છે.